સિહોર પાસેના ભોળાદ ગામની સીમ વિસ્તારમાંથી મસમોટો દારૂનો જથ્થો ઝડપાયો.
સિહોર police સ્ટાફ ભોળાદ ગામની સીમના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી બાતમીના આધારે ભોળાદની સીમમાં તપાસ કરતા મનીષ ઉર્ફ મુકો રઘુભાઈ ઉર્ફ રાઘવભાઈ રાઠોડે દારૂનો જથ્થો સંતાડેલ, જેની તપાસ કરતા ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ કુલ 2204, જેની કિંમત 2,86,800 તથા મોબાઈલ એકની કિંમત 1000નો કુલ મુદ્દામાલ પોલીસના હાથે ઝડપાયો હતો.
ફોટા મોકલી દયો, શૂટિંગ તો મેં લઈ લીધું. એટલે ઓલા બધા માગે કરવાનું તો.